હેલો એન્ડ ગુડ મોર્નિંગ દોસ્તો, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ ઘણા દિવસો પછી આજે હું vlog બનાવી રહી છું. કાલે તો ઓલરેડી એક અપલોડ કર્યો છે મેં રનિંગનો. બહુ સવારથી તો નહોતો કન્ટિન્યુ કર્યો, બટ સાંજે રનિંગ કરવા ગઈ એ ટાઈમે મેં vlog બનાવ્યો હતો. એન્ડ હમણાં ઘણા સમયથી એક્ઝામો ચાલી રહી હતી એન્ડ રૂમના બી પ્રોબ્લેમ હતા, રૂમ ચેન્જ કરવાની હતી, એમના લીધે મેં કન્ટિન્યુ vlog upload નથી કરી શકી. બટ આજથી ફાઇનલી કન્ટિન્યુ vlog આવી જશે. એન્ડ હા, અત્યારે સવારનું રૂટિન પતાવી એન્ડ હું થઈ ગઈ છું ફ્રી. એન્ડ હવે જઈશ લાઇબ્રેરી રીડિંગ કરવા. એન્ડ હા, આપણી કોન્સ્ટેબલ પીએસઆઈની જે પોલીસની ભરતીઓ છે એમાં ઘણા બધા ચેન્જીસ આવવાના છે. ઓલરેડી બધા લોકોને ખ્યાલ આવી ગયો હશે. લેખિતમાં બી ચેન્જીસ આવવાના છે એન્ડ રનિંગમાં બી. રનિંગ જે છે એ તો ફાઇનલી ઓછું થઈ જશે, બટ એમની જગ્યાએ થોડું હાર્ડ થઈ જશે, કેમ કે લાંબી કૂદ, ઊંચી કૂદ ને રસા ચડ ને એ બધું આવશે શાયદ. સો થોડું ટફ પડી જશે. ઘણા લોકો તો જો કે રનિંગમાં જ નીકળી જશે જો આવું આવ્યું તો. સો એમના માટે તમે લોકો બી અત્યારથી રનિંગ સ્ટાર્ટ કરી દેજો. જે લોકોથી લાંબી કૂદ, ઊંચી કૂદ ન થતી હોય એ બી ચાલુ કરી દેજો, કેમ કે બને ત્યાં સુધી શક્યતા છે કે આવું આવી શકે છે. જે 5 કિલોમીટરની દોડ છે એ જગ્યાએ ઘટીને રનિંગ ઓછું થઈ જશે, બટ એની સામે 5 આપણી ફિઝિકલ જ ટેસ્ટ લેવામાં આવશે, જેમ કે લાંબી કૂદ, ઊંચી કૂદ, રસાચડ છે, આવી બધી આવી શકે છે. તો આવી શક્યતાઓ છે. સો અત્યારથી જે લોકોએ રનિંગ સ્ટાર્ટ નથી કર્યું એ બી કરી દેજો. એન્ડ ટૂંક સમયમાં ફોર્મ ભરાવાની બી જાહેરાત આવી શકે છે, આવા બી ન્યૂઝ છે. જે લોકો સોશિયલ મીડિયામાં અપડેટ હશે એ લોકોને ઓલરેડી ખ્યાલ આવી ગયો હશે. એન્ડ આપણી પ્રેક્ટિકલ છે, થિયરી છે, લેખિત એક્ઝામ, એમાં બી ચેન્જીસ આવવાના છે. અમુક વિષયો એડ થવાના છે, અમુક લોકોને ખ્યાલ આવી ગયો હશે. બાકી તો જે આપણું સિલેબસ છે એ રહેવાનું છે, બટ થોડું ટફ થઈ શકે છે. સો એમના માટે અત્યારથી જ રીડિંગ બી સ્ટાર્ટ કરી દેજો એન્ડ રનિંગ બી સ્ટાર્ટ કરી દેજો, કેમ કે રનિંગ માટે હજી બી 3થી 4 મંથનો સમય છે આપણી પાસે. સો થઈ જશે. એન્ડ હા, અત્યારે અમે લોકો બી જઈ રહ્યા છીએ લાઇબ્રેરી. સો ચલો.
કર્યા પછી આપણે અત્યારે ન્યૂઝપેપર વાંચીશું કે જેમાં જે આજની કોઈ બી ખાસ હેડલાઇન્સ આપેલી હોય તો એ જસ્ટ આપણે રીડ કરી લેવાની. સો અમે અત્યારે ન્યૂઝપેપર રીડ કરી રહ્યા છીએ એન્ડ અત્યારે રીડિંગ કરી એન્ડ નીકળી ગયા છીએ એન્ડ હવે જઈ રહ્યા છીએ અમે લોકો એથ્લેટિક ગ્રાઉન્ડ રનિંગ કરવા માટે. રસ્તામાં જતાં જતાં અમને મળી ગયા છે એક ખાસ વ્યક્તિ. તમે બી સાંભળો આ અંકલનો વોઇસ.
फिर भी मेरा मन क्या था, फिर भी मेरा मन क्या था, बात पुरानी है, एक कहानी है। अब सोचो तुम्हें याद नहीं है, अब सोचूं नहीं भूले वो सावन के झूले। रुत आए रुत जाए देकर छूटा एक दिलासा, फिर भी मेरा मन प्यासा। बरसों बीत गए, हमको मिले बिछड़े। बिजुरी बन कर गगन पे चमकी, बीते समय की रेखा, मैंने तुमको देखा। मन संग आँख मिचोली खेले, आशा और निराशा, फिर भी मेरा मन प्यासा।
અત્યારે રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી એન્ડ અમે અત્યારે કરી રહ્યા છીએ વોક. મોબાઈલ ભરાઈ જાય. બસ હવે રહી ગયો, ચાલશે.
ફાઇનલી અમારા લોકોનું રનિંગ વર્કઆઉટ થઈ ગયું છે ફિનિશ.
હવે અમે લોકો
એક્સરસાઇઝ કરીને મેટે અંદર જાતી નથી. સો ફાઇનલી આજનું રનિંગ વર્કઆઉટ થઈ ગયું છે ફિનિશ એન્ડ વાગી ગયા છે 8:30 એન્ડ અમે લોકો હવે નીકળી રહ્યા છીએ. સો ફાઇનલી આજનું રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી એન્ડ અમે લોકો નીકળી રહ્યા છીએ. સો આજનો વ્લોગ અહીંયા સમાપ્ત કરીશ એન્ડ જલ્દી મળીશું મારા એક આગલા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.